તો આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, છતાંય ઈચ્છા એવી થાય કે બધાની વાત હું સાંભળું અને સરખું બોલાતું ન હોય તોય ઈચ્છા એવી થાય કે બધા વ્યક્તિઓ મારી પાસે આવીને બેસે અને મારી વાત સાંભળે. તો આ આ છે ગઢપણની ગાથા. એક સમયમાં એ આંખ ઝીણા મોતી સોયથી પોરવી લેતા હોય અને નજીક બેઠેલા વ્યક્તિને, સ્વજનને ઓળખવાય દુર્લભ થઈ જાય, તો આ આંખની તકલીફ થઈ જતી હોય. અને કાનમાં દૂર દૂર સુધીનું ક્યાંય સુધીનો ઝીણો અવાજ હોય એ સંભળાઈ જતો હોય ને અમુક સમયે કાનમાં નજીક આવીને રાડો પાડે ને તોય સમજાય નહીં. એક ચાલો પ્રસંગ કહું તો એક બાપા વાડીએ બેઠા હતા ને વાડીએ બેઠા બેઠા એક વખત એનો છોકરો આવ્યો એટલે કીધું એ કે જોતો વા કાળો પાડો આવ્યો છે કે તગડ એને. એટલે ઓલાએ કીધું કે ના ના, એ બાજુની વાડીમાં હકા બાપા વાંકા વાંકા ખડ નીંદે છે ને એ તમને પાડો લાગે છે. એટલે આવું બધુંય થાય ગઢપણમાં. તો પાંચ પાંચ દસ દસ કિલોમીટર જે જુવાનીમાં ચાલ્યા જતા હોય ગઢપણમાં એક ડગલું મૂકવામાં એ તકલીફ પડી જાય અને એમ એના માટે સહારાની જરૂર પડે. આ પણ એક વાસ્તવિકતા છે. જુવાનીમાં પાંચ દસ જાંબુય ખાઈ લીધા હોય પણ ગઢપણ આવે ત્યારે એકાદું જાંબુ ખાવું હોય તોય તકલીફ પડે, કારણ કે ડાયાબિટીસ હોય, એટલે આ બધુંય થાય. અને યુવાનીમાં દરેકને એવું જ લાગે કે આવું જો આવી ગઢપણની સ્થિતિ પોતાની આજુબાજુમાં ક્યાંય પણ જોવે ને એટલે એમ લાગે કે આ શું સાવ ચાલી નથી શકતા ને સાવ જમી નથી શકતા ને આના કરતાં તો ધામમાં વહી જાય તો સારું, આવી રીતે પીડાવા કરતાં. પણ આ બધું જોવામાં જ સારું લાગે, કારણ કે એ સમયે એ અવસ્થા છે ને એ જુવાની જુવાન લોકોને ઉપદેશ આપવા માટેની અવસ્થા છે કે તું ગમે એટલો સશક્ત હોય, ગમે એટલો ચતુર હોય, પણ ગઢપણ આવે ને એટલે બધુંય આવું થઈ જાય. રૂપ રૂપના અંબાડ હોય તો એ રૂપ ક્યાં વયું જાય કંઈ ખબર ન પડે. આ ગઢપણની વાસ્તવિકતા છે. અને એક સમયે બુદ્ધિ તો એવી હોય કે ભલભલાને ભૂ પીવડાવી દે એ રીતની બુદ્ધિ હોય ને ગઢપણમાં સાવ ગાંડા ગદોડવા માંડે, એ પણ વાસ્તવિકતા છે. નાના બાળકથી પણ સાવ જાય એ રીતનો સ્વભાવ થઈ જાય. ઘણીવાર ચીડિયો સ્વભાવ થઈ જતો હોય કે કોઈ પણ બોલાવે, કોઈ પણ વાત કરે તો એ એની ઉપર ગુસ્સો આવે, વગર કારણે કોઈ ગમે એના ઉપર ખીજાઈ જાય. તો આ બધું એ સમયે અવસ્થા કરાવે. ઘણું એવું થાય કે જાત્રા કરી આવું પણ પગ સાથ આપે નહીં. એક બાપા મૃત્યુ પથારીએ પડ્યા હતા, હાવ જવાની તૈયારીમાં હતા. એટલે એના ત્રણ દીકરા હતા. ત્રણ દીકરા આખી જિંદગી ક્યારેય પ્રભુનું નામ લીધું નહીં. એટલે એ ત્રણેય દીકરા કે હાલો ને હવે છેલ્લે આખા જિંદગીમાં તો ક્યારેય નામ નથી લીધું, અત્યારે જો પ્રભુનું નામ લઈ લે તો એનું કલ્યાણ થઈ જાય. એટલે એને પછી એ કે રામનું નામ લે ને એટલે એનું કલ્યાણ થઈ જાય. એટલે એ બાપાએ અને એ બધા છોકરાઓ ગામના ચોરે લઈ ગયા. એ કે આ શું છે? તો કે ચોરો. એમ નો કે રામજી મંદિર છે. પછી અંદર ભગવાનની મૂર્તિ હતી. તો એ કે આ શું છે? એ કે ભગવાનની મૂર્તિ, નામ તો લે જ નહીં, જોજો તમે. પછી એક ઓલું રામપાત્ર આવે એટલે એ એને બતાવ્યું, ગોળ હોય, મોટો વાટકો હોય ને એ રીતનું. તો કે આ શું છે? તો કે સકોરું, રામનું નામ તો લે જ નહીં. ત્યાં એક એનો એક જમાઈ હતો ને એનું નામ રામસાગર હતું. તો એ કે આ હું આ કોણ આવ્યું? એ જમાઈને બોલાવ્યો બિચારો સ્પેશિયલ નામ લેવા હાટુથી કે અંત સમયે આ એકવાર નામ લે તો આનું મોક્ષ થાય. તો એ કે બબલીનો ઘરવાળો, પણ રામ નામ ન લે. એટલે આવી રીતનો સ્વભાવ થઈ ગયો, એ ગમે એમ થાય તો એ જાય નહીં, એના જેવું છે. એ જ રીતે એક વખત એક બાપા એનો અંતિમ સમય હતો તો એ મરણ પથારીએ પડ્યા હતા ને ત્યાં બોલી ન શકી કે વા છે વા છે, આવી રીતે બે ત્રણ વખત બોલતા હતા. તો પછી એને ડૉક્ટર બોલાવ્યો ને એને આ દાદા વા છે વા છે કરે છે તો ક્યાંક કંઈક આમાં ખજાનો તો ડાયટો નથી ને, એટલે કે ભલે દસ હજારનો ખર્ચો થઈ જાય. ઇન્જેક્શન દીધું અને દાદાને બોલતા કર્યા ને દાદાએ પછી બોલ્યા કે વા છે, ઓલો વાછડો હાવેણો જ આવે છે, એટલે દસ હજાર આ વાછડા અને હાવેણો ચાવે છે એ કેવડાવવા માટે દીધા એવું થયું. પછી આવું જ એક બીજું છે કે એકવાર આવી જ રીતે અંત સમય હતા ને તો એના ત્રણ ત્રણ છોકરા ત્યાં બેઠા હતા. એટલે દાદો કહે કે ઓલો છગન ક્યાં? તો એ કે આ રહ્યો તમારે માથે, તમારે પાછળ ઊભો. એટલે પછી કે ઓલો મગન ક્યાં? કે તમારી બાજુમાં ઊભો છે. પછી કે ઓલો રમેશ ક્યાં? તો એ કે એ તમારી બીજી બાજુ ઊભો છે. તો કે તમે ત્રણે અહીંયા તો દુકાન રેડી હાવ આમને. તો અનેક આવા તો અનેક ઉદાહરણ છે, પણ જીવન દરમિયાન એટલે જ કેટલાય કથાકારોને બધાય ઉપદેશ આપતા હોય કે પ્રભુનું નામ લેવું, પ્રભુનું નામ લેવું. બધાને એવું હોય કે ભાઈ સૌરાષ્ટ્રમાં અમુક જગ્યાએ ઓલા ચોફાળ હોય ને, ચોફાળ એ વેચવા નીકળતા હોય. હવે ચોફાળનું એવું કે ખજૂરો પડી જાય એટલે એક એક ટાઈપનું હરખું ન થાય ને તો એ જલ્દીથી વેચાય નહીં. પણ એમાં જે મેઇન બનાવવાવાળા હોય ને એ કહે કે ભલે અંદર ખજૂરો હોય પણ સાઈડ એની ફરતી બાજુ હોય ને એ હરખી કરી નાખવી, કે એ હરખી થઈ ગઈ હોય ને એટલે હકેલેલો હોય ને તો તમારો વેચાઈ જાય. એમ જીવનમાં જીવન દરમિયાન તકલીફો ઘણું ખોટું ને એવું થયું હોય, પણ જો અંત સમયે પ્રભુનું નામ લેવાઈ જાય ને તો બહુ કિંમતી ગણાય. પણ અંત સમયે તો જ લેવાય કે જો જીવન દરમિયાન પ્રભુ પ્રત્યે થોડી ઘણી શ્રદ્ધા હોય, થોડું ઘણું નામ લીધેલું હોય ને લેવાની ટેવ પાડી હોય. એટલે ગઢપણમાં ગોવિંદ ભજાશે નહીં. એનું કારણ એવું છે કે ભાઈ જી જુઓ જુવાનીમાં ક્યારેક ભઈજા હોય ને તો ટેવ પડી હોય તો ગઢપણમાં નામ આવે પ્રભુનું, નકર તો પછી રામપાત્રને સકોરું જ કહેવાય જાય. તો આવી બધી વાતો અમુક છે ગઢપણની. આપણે નિંદા નથી કરતા ગઢપણની, પણ ગઢપણ આપણા માટે જુવાની જુવાનડા હોય ને એના માટે ઉપદેશ આપવા માટે એને લઈ શકાય કે આ આપણને કેટલો ઉપદેશ આપી દે છે કે આજે અહંકાર કોઈ વસ્તુનો કરવો નહીં. આજે તમારી ગમે એ આવડત હોય, કાલ ઉઠીને કાંઈ નહીં, એના જેવું થઈ જાય. એટલે બધું કાળનું ચક્ર હાલતું હોય, કાળ કર્મ ને માયાની બધાયથી દૂર કાઢવાવાળો એક પ્રભુનું નામ છે. તો એ જીવનમાં જુવાનીના સમયમાં જો લીધેલું હોય તો અંત સમયે એ કોક દીક આવીને ઊભું રહે. બાકી ગટપણમાં એકલું જ રહેવાનું હોય, બધાય બહાર ફરવા જતા હોય ને આપણને એમ થાય કે આ બધાય જાય છે, મને લઈ ન જાય, તને લઈ જાય તો એ ફરી ન હગે, આમાં વાત એવી થાય. એટલા માટે તને ઘરે મૂકીને જતા હોય. એટલે એકલા રહેવાની ટેવ જીવનમાં પાડવી જોઈએ ઘણીવાર. અને પ્રભુનું નામ એમાં આનંદ તો આવશે, નકર તો કંટાળો આવશે, રાતે નીંદર ન આવે અને દીની આખો દી નીંદર આવ્યા રાખે, આવું બને. ઓલો ટ્રાય કરે કે ભાઈ હું સૂઈ જાઉં સૂઈ જાઉં, પણ નીંદર આવે તો થાય ને, આખી રાત તડફડિયા મારે, પછી ચોકીદારની જેમ ઘરનું ધ્યાન રાખે, કોણ આવ્યું ને કોણ ગયું ને બિલાડું આવ્યું કે નહીં, એ જ થાય. ગઢપણની કેટલીક ગાથા મેં તમારી સાથે શેર કરી. હજી તો ઘણી બધી હોય, જેટલી અત્યારે અત્યારે યાદ આવી એટલી મેં તમને કીધી. સારી લાગી હોય તો શેર કરી શકો છો. હવે આગળ વધીએ અને બતાવીએ, તમને બતાવવા લાયક હશે તો વીડિયો ગમે તો લાઇક શેર કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે તો જ તમને વીડિયો જોવા મળ્યો હોય છે, એટલે એ કંઈ કહેવાનું રહેતું નથી. છતાંય જો તમે સબસ્ક્રાઈબ ન કરેલી હોય અને વીડિયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવું કંઈક અલગ અલગ કન્ટેન્ટ પીરસતો રહીશ તમને સમય મળે ત્યારે ત્યારે. બે બાપા એકબીજાના વાહે ટેકો દઈને બેઠા હતા અને વાતું કરતા હતા કે મેં મારી જિંદગીમાં કોઈ મારી જિંદગાનીમાં કોઈ પાપ કર્યું નથી ને એમ કરીને ગળામાં ગળફો આવ્યો ને તો ગળફો કાઢીને સીધો જે ઘા કર્યો ને તો ચાર પાંચ મકોડાની મકોડાના ઢીંઢા ભાંગી નાખ્યા. એટલે આવું બધું હાલતું હોય. અને ગામના ચોરે બેઠા હોય પણ ઓલા દુર્ગાશંકર મહારાજ આવે ને એમ કે હાલો હવે આરતી ટાણું થયું, બધે આરતીમાં બેહો, તો કે હવે ખાવા ટાણું થઈ ગયું, એ ભાગે ઘર ઘીરે. આરતીના ટાણે ઠાકર પાસે બેસે નહીં બે મિનિટ. એટલે આ તો એક રમૂજ માટે બધા આવા નથી હોતા ને ઘણા તો બહુ સ્વભાવ બહુ સારા હોય છે કે તમે એમ કહો કે આમ કરો તો એ જેમ કહો એમ કરવા તૈયાર હોય. ખાવાનું કદાચ જી બન્યું હોય, જેવું બન્યું હોય હલાવી લે. અને એમ કે છોકરાઓ કે અમે જાય છીએ ને એટલા દી પછી આવશું, તો ઘણા એવા હોય કે ભાઈ તમ તાર અમારી ચિંતા ન કરવી, અમે ગમે એમ કરી લઈને કાઢ ટાઈમ કાઢી લઈ, તમે આરામથી નિરાતે ફરી આવો, મજા કરી આવો. તો આવી સલાહ દેવાવાળા હોય છે. એટલે એવું નથી કે એક નેગેટિવ સાઈડ જ બતાવવું એવું નથી, પોઝિટિવવાળા ઘણા બધા હોય છે સરળ સ્વભાવના. તો એ આપણે શીખવું જોઈએ કે એવો સ્વભાવ આપણે એની પાસેથી લેવો જોઈએ કે ગમે એ પરિસ્થિતિમાં શાંત રહી શકીએ. તો એ પણ છે એક સારી વસ્તુ.